જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, પાછળ દેખાય તે અમારી પ્રાકૃતિક મગફળી છે. મગફળીમાં એકવાર ઘનજીવામૃત નાખેલું છે અને હાલ હવે બીજી વાર ઘનજીવામૃત નાખવાનું છે. ઉનાળે તૈયાર કરી વાળ્યું હતું. આ બીજો રાઉન્ડ મગફળીમાં ઘનજીવામૃતનો છે. આજ તારીખ છે દસ ઓગસ્ટ. મગફળીમાં અને દેશી શાકભાજીના બિયારણમાં તમામ પૂરતું શાકભાજી, તમામ પ્રકારનું શાકભાજી વાવ્યું છે, તેમાં શાકભાજીમાં નાખવાનું છે. અને હલકા ધાન્યમાં, હલકા ધાન્ય પણ આગળ તમે જોઈ શકો છો, ટીસી પાસે આગળ હલકા ધાન્યનું વાવેતર કરેલું છે. તો હલકા ધાન્યમાં પણ હાથ ધાન હલકા કરેલા છે, તો તેમાં પણ ઘનજીવામૃત નાખવાનું છે. એકવાર આપ્યું અને બીજી વાર નાખવાનું છે. મગફળીમાં મિશ્ર પાકમાં મકાઈ, બાજરી અને સૂરજમુખી, તલ, અડદ, મગ, આમ ગણો તો ઘણા ખરા પાક મિશ્રમાં ખાલે ખાલે નાખેલા છે. મગફળી ખૂબ સરસ થઈ ગઈ છે અને ત્યારબાદ હવે એક જીવામૃતનો છંટકાવ કરવાનો છે. કોઈ પણ જે છંટકાવ કરેલો નથી મગફળીમાં આજની તારીખ લગીમાં. હવેનો છંટકાવ પહેલો જીવામૃતનો થશે અને ત્યારબાદ દૂધ ગોળનો થશે, ત્યારબાદ દસ પર્ણી અર્કનો થશે. એમ ત્રણ રાઉન્ડ મારશું કે આ મગફળી પાકી જશે. તો બધા જ મિત્રોને વિનંતી કે શુદ્ધ ખાઓ અને સારું ખવડાવો. જય ગૌ માતા મિત્રો.